કચ્છના વડા મથક ભુજ શહેરની મધ્યમાં આવેલ રાજાશાહી વખતના રમણીય હમીરસર તળાવ કિનારે શહેરીજનોની સુવિધામાં વધારો કરવા હેતુ વોકર્સ માટે વોકવેના નવીનીકરણનું કાર્ય વર્ષ બે હજાર બાવીસમાં નગરપાલિકાએ હાથ ધર્યું હતું. આ વોકવેના નવીનીકરણના કાર્યને દોઢ વર્ષ થવા આવ્યો છે, પરંતુ હજુ સુધી નિર્માણ કાર્ય પૂર્ણ થઈ શક્યું નથી. રૂપિયા બે પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે આકાર પામતા બે કિલોમીટર લાંબા વોકવેના કાર્યમાં લાંબા સમયના વિલંબથી હવે શહેરીજનોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. નોંધનીય છે કે વોકવેના પ્રારંભિક કાર્યમાં જ ગેરરીતિના આક્ષેપો ઉઠતા કામ અટકી પડ્યું હતું અને એક માસ સુધી વિવાદ ચાલ્યો હતો. આખરે પાલિકાની સત્તામાં નવી બોડી અમલમાં આવ્યા બાદ વોકવેનું કાર્ય ફરી શરૂ કરાયું હતું. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે વોકવેનું કામ પાંચ તબક્કામાં હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચોથા તબક્કાનું કામ હવે પૂર્ણતાના આરે છે અને ટૂંક સમયમાં કલરકામ હાથ ધરાશે. જો કે અસામાજિક તત્વો દ્વારા વોકવેના ડોમને તોડવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત લાઇટોને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે, ત્યારે નગરપાલિકા દ્વારા તેનું મરમ્મત કાર્ય હાથ ધરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજના વોકવે પર દરરોજ મોટી સંખ્યામાં નગરજનો ટહેલવા માટે નીકળતા હોય ત્યારે રાત્રિના સમયે લાઇટ હોવી જરૂરી છે. નગરપાલિકા દ્વારા લાઇટો નાખવામાં આવ્યા બાદ પણ અસામાજિક તત્વો દ્વારા તેને તોડી પાડવામાં આવે છે, ત્યારે અહીં જો નિયમિત ચોકીદાર નિમાય તો લોકોની સલામતી અને ભુજ સુધરાઈની મિલકતોની દેખભાળ પણ રાખી શકાય છે. ભુજના જાગૃત નાગરિકોએ આ અંગે મત વ્યક્ત કર્યો હતો.
ટોટલ ચાર ફેઝની અંદર આ વોકવેનું કામ કરવાનું હતું, જેની અંદર ફેઝ વન, ફેઝ ટુ અને ફેઝ થ્રીનું કામ કમ્પ્લીટ થવા આવ્યું છે અને જે ચોથા ફેઝનું કામ ચાલુ છે તેની અંદર સમગ્ર વોકવેની અંદર સીસી થઈ ગયું છે. ત્યારબાદ ઉપર પેવર બ્લોકનું કામ ચાલુ છે. જે ગ્રીલનો ભાગ હતો છતડીવાળા તળાવનો, તે ગ્રીલના ભાગમાં જે અમુક ગ્રીલો નીકળી ગયેલી હતી એને પાછી વેલ્ડિંગ કરીને વ્યવસ્થિત કરેલ છે. સમગ્ર વોકવેની અંદર અત્યારે હવે કલર કામ બાકી છે. એક વોકર્સ માટે ત્યાં પાણીમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવશે અને એક નગરપાલિકાનું પ્લાનિંગ છે કે વોકવેની અંદર જે સ્ટ્રીટ લાઇટ છે એની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ઇન્સ્ટોલ કરવામાં આવે, જેથી ત્યાં વોકર્સ છે તેને મ્યુઝિકનું પણ આનંદ એ લોકો માણી શકે. અને સમગ્ર વોકવેની અંદર કલરકામ વ્યવસ્થિત કરીને ત્યારબાદ જે બે ડોમ બચ્યા છે એ બે ડોમની અંદર જે તે સમયે આવારું તત્વો દ્વારા એ ડોમ તોડવામાં આવ્યા છે તો એ ડોમ પણ સરખા કરવામાં આવશે. ખાસ કરીને ભુજની અંદર અને ભુજની પબ્લિક માટે સવાર અને સાંજ બંને પોતાના શરીર માટે અને સ્વચ્છ રહે એ માટે એ હેતુથી નગરપાલિકાએ આ વોકવે બનાવેલું હતું. અને સવારના પણ ઘણી પબ્લિક હોય છે, સાંજના પણ ઘણી પબ્લિક હોય છે. વોકર્સ ઉપરાંત ત્યાં કને બેસવાવાળી પબ્લિક પણ ઘણી બધી હોય છે, જે બુઝુર્ગો છે, એલ્ડર વ્યક્તિઓ છે, ત્યાં પણ ત્યાં બધા સર્કલો બધા ભેગા થઈ, એમના મિત્ર વર્તુળ ભેગા થઈને ત્યાં કને એ લોકો પવનનો આનંદ માણે છે. એટલે ભુજને એક આવનારા દિવસોની અંદર સારું નજરાણું આપણે નગરપાલિકા દ્વારા આપવામાં આવશે.